હવે આ તમે લોકો kyc વાળા બધાય જાઓ, સમજી લીધું ને? નાના છોકરાઓનું kyc ના હોય તો મોચો પકડીને માલ લેજો. એના બાપનું રાજ નથી હાલતું કે માલ ખાઈ જાય. આપણા છોકરાઓના હક હિસ્સા આપણે બિચારું નાનકડું તોફાન કરતું હોય તો એને બે ઝાપટ મારીને બેહાડી દઈ છે આપણે, અને આ લોકો આપણા છોકરાઓના ભાગનું રાશન ખાઈ જાય. ના, રાશન લઈ આવો અત્યારે જ બધાય જઈને. દસ વર્ષ સુધી એનું kyc નહીં નીકળે, કારણ કે એ લોકોએ કીધું કે
મારી બેબી અઢી વર્ષની છે, એનું kyc કરવાની આ લોકો ના પાડે છે, ઓનલાઈન નથી થતું, તો અમે જાય ક્યાં?
અહીંયા ક્યાં આવ્યા છો તમે?
અહીંયા અમે આવ્યા છીએ ઝોનલ ઓફિસે.
ઝોનલ ઓફિસે. અહીંયા શું કીધું?
ત્યાં એમ કીધું કે આનું પાંચ વર્ષથી ઉપર નાનું થશે.
અને તમને એરિયામાંથી વોર્ડ વોર્ડમાં માલ લેવા વાળાએ શું કીધું?
એણે એમ કીધું કે ઝોનલ ઓફિસે જાઓ.
માલવાળા તમને વોર્ડવાળા એમ કહે છે કે ઝોનલ ઓફિસે જઈ અને kyc કરાવો, બરાબર?
હા,
અને અહીંયાથી તમને એમ એમ કહે છે કે આનું નામ નહીં, ઓલા kyc નહીં થાય એમ ને? આ ઢીંગલી તમારી કેવડી છે?
અઢી વર્ષની.
અઢી વર્ષની છે.
આનું પણ નથી થતું. ઈ ચાર
આ આ ચાર વર્ષની છે, એનુંય નથી થતું kyc, બરાબર? માં રાશનની દુકાનમાં એમ કહે છે ને,
રાશનની દુકાને ગયા તો એ લોકોએ નામ માઇનસ કરી નાખ્યું કે માલ દેશું નહીં અને જઈને તમે નામ ચડાવો. તો નામ ચડાવવા અહીંયા આવ્યા છે તો એ લોકો ના પાડે છે કે પાંચ વર્ષથી નાની ઉંમર છે એટલે તમારું ચડશે નહીં.
નાનિયા વિડીયોના માધ્યમથી આજે હું પબ્લિકને અને પ્રેસ મીડિયાને અને તમામ અધિકારીઓને જાણ કરવા માંગુ છું, હજી ટુકડાવજો ભાઈ, કે આ છે નાના છોકરા અઢી વર્ષનું, ચાર વર્ષનું અને નવ વર્ષનું. આ છોકરાઓના kyc નથી થતા. અંદર સાહેબને પૂછ્યું કે સાહેબ, આ લોકોના kyc કેમ નથી થતા? કે એના હજી આંગળા ન આવે એટલે એના kyc ન થાય. સાહેબને મેં કીધું મને લેખિતમાં આપો, તો કે લેખિતમાં અમે ન દઈ શકીએ, તમે મામલતદારમાં જાઓ. મેં કીધું તો આ લોકોના ભાગનું રાશન નથી મળતું. જોજો, તમને રાશન મળે છે?
ના ના પાડી દીધી અમને, ના.
રાશન મળે છે? રાશન મળે છે? હવે આ લોકોને ભાગનું રાશન નથી મળતું. જ્યારે સાહેબે એમ કીધું કે એ લોકોને રાશન દેવું જ પડે દસ બાર વર્ષ સુધી, જ્યાં સુધી એની ફિંગરપ્રિન્ટ ના આવે ને ત્યાં સુધી આ લોકોને ભાગનું રાશન દેવું પડે. પણ રાશનવાળાની દુકાનમાં એમ કહે છે કે આનું kyc થાય તો જ રાશન મળે, પણ અહીંયાથી એમ કહે છે કે આ લોકોનું kyc ન થાય, એના આંગળા ના આવે. હવે અમે આગળ મામલતદારમાં તપાસ અને કાર્યવાહી કરશી. આવતીકાલે આખું એક આવેદન તૈયાર કરશી કે શું છે ખરી રીતે આ મામલો. બસ અમે વિડીયોના માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ.
નમસ્તે, હું વોર્ડ નંબર ચારની કોર્પોરેટર રચના મેડમ નંદાણીયા. આજે મારા વોર્ડમાંથી મને ફોન આવ્યો એક બેનનો, હર્ષિદાબાનો, કે રચનાબેન, હું ઝોનલ ઓફિસ આવી છું કેવાયસી કરાવવા, મારી નાનકડી ઢીંગલીનું અઢી વર્ષનું. હું આવું હર્ષિદાબા અહીં આવી એટલે ખબર પડી એની અઢી વર્ષની છોકરીનું કેવાયસી ન, પાંચ વર્ષ છોકરાનું ન, ચાર વર્ષના છોકરાનું ન થયું, નવ છોકરાનું ન થયું, આ કોઈનું કેવાયસી ન થયું. એટલે સાહેબને પૂછ્યું કે કેવાયસી કેમ નથી થતું? એટલે સાહેબ કહે છે કે એ લોકોની આંગળીના પ્રિન્ટ ના આવે ને એટલે કેવાયસી હજી એ લોકોનું દસ વર્ષ સુધી ન નીકળે. તો મેં કીધું માલ લેવા જાય છે ને તો આ લોકોના ભાગનો માલ આ લોકોને આપતા નથી, તો શું કરવાનું? તો કે એ લોકોનો માલ એ લોકોને મળે મળે ને મળે જ, રાશનવાળા ખોટું બોલે છે. એટલે આજે મેં પબ્લિકને વિડીયોના માધ્યમથી, ફેસબુક લાઈવથી ને મીડિયાના માધ્યમથી એક મેસેજ આપ્યો છે કે કેવાયસી નાના છોકરાઓનું દસ વર્ષ સુધી નહીં નીકળે, પણ એનું રાશન મળશે, તમારે લઈ લેવાનું, અને કેવાયસી દસ વર્ષ પછી નીકળશે. અને એની રજૂઆત કરવા માટે અમે આવતીકાલે મામલતદાર ઓફિસે કલેક્ટર સાહેબને આવેદન દેવા જશે.
સાહેબ, બાઇક ચાલુ છે, બે મિનિટમાં કરું.
અસ્તુ, ભારત માતા કી જય.